ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તનમાં. આજે આપણે 13 જુલાઈથી 27 નવેમ્બર સુધી 138 દિવસ માટે વક્રી ચાલ ચાલશે કુંભ રાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ મુજબ હવે ખૂબ જ ટૂંક સમયમાં કર્મફળદાયી શનિદેવની ચાલમાં મોટો ફેરફાર થવાનો છે. એટલે કે દંડ આપનાર શનિ હવે ચાલને ઉલટાવી દેવાના છે, જેની વ્યાપક અસર દેશ અને દુનિયા તેમજ બધી 12 રાશિઓ પર પડશે. પરંતુ મિત્રો, આ સમય દરમિયાન શનિની વક્રી કુંભ રાશિના લોકો પર કેવી રહેશે અને કર્મ ફળદાયી શનિના વક્રી થવાના કારણે કુંભ રાશિના લોકોની કુંડળીના કયા ઘરમાં શનિ બેસે છે, કયા ફાયદા થશે અને કર્મફળદાયી શનિ મહાન પરિવર્તનને કારણે તમારા જીવનમાં કયા ફાયદા આવવાના છે તે જાણીએ. મિત્રો, તમારા વિડીયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડીયો બધા કુંભ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જુલાઈ મહિનો શરૂ થઈ ગયો છે અને જુલાઈ અને નવેમ્બર વચ્ચે એક મોટો જ્યોતિષીય પરિવર્તન થવાનો છે. એટલે કે 13 જુલાઈથી શનિ કુંભ રાશિમાં વક્રી ગતિમાં પ્રવેશ કરશે અને આ સ્થિતિ લગભગ 138 દિવસ એટલે કે 27 નવેમ્બર સુધી રહેશે. તમને જણાવી દઈએ કે 13 જુલાઈએ સવારે 9:36 શનિ કુંભ રાશિમાં વક્રી થશે. શનિ વક્રી થતાની સાથે જ 12 રાશિઓ પર ખૂબ જ ઊંડી અસર જોવા મળશે. કેટલીક રાશિઓ પર શનિ વક્રી થવાનો પ્રભાવ કાળી રાત્રિના પડછાયા જેવો થશે, તો કેટલીક રાશિઓ પર શુભ કર્મ જોવા મળશે. જ્યારે કોઈ ગ્રહ વક્રી થાય છે ત્યારે તેની સફળ ફળ આપવાની ક્ષમતા વધે છે. તે સારા કે ખરાબ પરિણામ આપશે તે તમે તમારા પાછલા કાર્યો કેવી રીતે કર્યા છે તેના પર આધાર રાખે છે. તેથી શનિ વક્રી થવાની તમારે સમજવું જોઈએ કે હવે તે તમારા કર્મનો આખો હિસાબ ખોલી નાખશે. કુંભ રાશિના જાતકો, ચાલો જાણીએ તે 5 મોટી ભવિષ્યવાણીઓ વિશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખો, જેથી શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. ચાલો, નંબર 1, કુંભ રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે 13 જુલાઈથી 27 નવેમ્બર સુધી શનિ કુંભ રાશિના લોકોના હિસાબ ચૂકવવા જઈ રહ્યો છે, કારણ કે શનિના ધ્યેયનો પ્રભાવ હજુ પણ કુંભ રાશિ પર ચાલી રહ્યો છે.
તો હવે જોઈએ આપણે કે કુંભ રાશિ પર શું અસર શનિની થવાની છે. મિત્રો, આ સમય દરમિયાન શનિની વક્રી કુંભ રાશિના લોકો પર ખૂબ જ ઊંડી અસર કરશે, કારણ કે શનિ તમારા ચોથા ભાવમાં વક્રી રહેશે અને તમારા પહેલા ભાવ, દસમા ભાવ અને તમારા ત્રીજા ભાવ પર નજર રાખે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આઠમા ભાવમાં શનિનું વક્રી તમને તમારા નાણાકીય ક્ષેત્રમાં સારા પરિણામો આપશે. શનિદેવની શુભ દ્રષ્ટિ હોવાથી આ સમય આર્થિક દ્રષ્ટિએ ખૂબ જ શુભ સાબિત થવાનો છે. આ સમય દરમિયાન જો તમે ઓનલાઈન કોઈ પણ કાર્ય કરી રહ્યા છો તો તેમાં તમને સફળતા ખૂબ જ સારી રીતે મળી શકે છે. તમે કોઈ એન્યુલેશન કામ કરો છો, તમે ઓનલાઈન પ્લેટફોર્મ પર કામ કરો છો અને તમારે વિચારી રહ્યા હતા કે તમારે મનમાં કોઈ બીજા વિચારો આવી રહ્યા છે, તમે તેને હમણાં પૂર્ણ કરી શકો છો. અથવા જો તમે કોઈ મુસાફરીનું કામ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમયે કે તમે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. મિત્રો, બિલકુલ ગભરાશો નહીં અને તમારું કામ પ્રામાણિકપણે કરતા રહો. કર્મના દાતા શનિદેવના આશીર્વાદ તમારા પર અચૂક રહેવાના છે. હવે જોઈએ બીજી મોટી ભવિષ્યવાણી શું કહે છે. કુંભ રાશિ સ્ત્રીઓ માટે 13 જુલાઈથી 27 નવેમ્બર સુધી શનિદેવની વક્રી ગતિને કારણે તમે માનસિક શાંતિ અનુભવશો. આ સમયે તમે સામાજિક વર્તુળમાં ખૂબ જ મૈત્રીપૂર્ણ રહેશો. તમારી દિનચર્યા કોઈની સાથે દલીલ કર્યા વિના સારી રીતે ચાલશે. કુંભ રાશિ સ્ત્રીઓ માટે જે પોતાના કામમાં વ્યસ્ત છે તો પારદર્શિતા અને કાર્યમાં તમારી રુચિ વધશે. પોતાનો વ્યવસાય કરો. મહિલાઓ માટે સમય અનુકૂળ છે. મિત્રો, 13 જુલાઈથી 27 નવેમ્બર સુધીનો સમય સ્ત્રીઓ માટે સકારાત્મક પરિવર્તન લાવશે. આ સમયનો લાભ લો. કર્મના દાતા શનિદેવ મહારાજની કૃપા તમારા પર બની રહેવાની છે. હવે જોઈએ ત્રીજી ભવિષ્યવાણી શું કહે છે તે કુંભ રાશિ માટે. 13 જુલાઈથી 138 દિવસ સુધી શનિદેવની વક્રી ગતિ તમારા સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ખૂબ મિશ્ર પરિણામો આપી રહી છે. મિત્રો, શનિ તમારા ઉપવાસ ગૃહને અસર કરશે, જેના કારણે તમારા સ્વાસ્થ્યમાં વિલંબ થઈ શકે છે. માનસિક તણાવ, અશાંતિ તમને કોઈ બાબતમાં ઘેરી શકે છે. જો તમે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સતર્ક રહેવાના પ્રયાસો ચાલુ રાખશો તો આ સમયે જો તમે માનસિક અને શારીરિક રીતે સ્વસ્થ રહેવા માટે નવી રીતો અજમાવશો તો તમને ઉત્તમ સ્વાસ્થ્ય મળશે.
તેથી તમને સલાહ આપવામાં આવે છે કે તમે કામમાંથી થોડો વિરામ લો અને પોતાના સમય આપો. જો શક્ય હોય તો તમે ક્યાંક જઈ શકો છો. હવે જોઈએ ચોથી મોટી ભવિષ્યવાણી શું કહે છે તે કુંભ રાશિ માટે. તમને માનસિક અને શારીરિક તણાવમાંથી રાહત મળશે અને તમને તાજગી અનુભવશો. જેમ કે 13 જુલાઈથી 27 નવેમ્બર સુધી, એટલે કે 138 દિવસ શનિદેવ વક્રી ગતિ કરી આ સમયે તમારા કારકિર્દીમાં અનુકૂળતા લાવશે. તમને વધુ સારું પરિણામો મળશે. કર્મ ફળદાયી શનિદેવના આશીર્વાદથી તમને 13 જુલાઈથી 27 નવેમ્બર દરમિયાન સફળતાનો સ્વાદ ચાખવા મળશે. આ સમયે જો તમે નોકરી શોધી રહ્યા છો અથવા નોકરી બદલવા માંગતા હો તો ઓગસ્ટની શરૂઆત તમારા માટે થોડી અનુકૂળ રહી શકે છે. સમય અને વસ્તુઓમાં સુધારો થતો રહેશે. એમ કહેવું ખોટું નહીં હોય કે શનિ વક્રી થવાથી તમને તમારા કારકિર્દીમાં 90% લાભ મળશે. હવે જોઈએ પાંચમી મોટી ભવિષ્યવાણી શું કહે છે કુંભ રાશિ માટે. 13 જુલાઈથી 27 નવેમ્બર દરમિયાન તમારો સમય પરિવાર અને પ્રેમ સંબંધની દ્રષ્ટિએ પડકારજનક હોઈ શકે છે. મિત્રો, શનિદેવ તમારા દસમા ભાવને અસર કરશે, જેના કારણે તમારા પરિવારમાં તણાવ વધી શકે છે. ઘણા સમયથી ચાલી રહેલા તણાવ બિનજરૂરી રીતે વધતા રહેશે. કોઈ પણ બાબતમાં વધુ કાળજી રાખો. જો તમે તેમાં ફસાઈ જાઓ છો તો શનિની દ્રષ્ટિએ તમારા માટે મૂંઝવણનું ઝાડું બિછાવી શકાય છે. આ સમયે તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે અને તમારા પરિવાર સાથે પ્રેમનું સંતુલન જાળવવું પડશે. પરિણીત લોકોના સંબંધોમાં કડવાશ જોવા મળી શકે છે. તમારે એકબીજાની લાગણીઓ પર ધ્યાન આપવાની જરૂર છે. જો તમે ઈચ્છો છો કે તમારા અંગત જીવનમાં પ્રેમ અને શાંતિનો વાસ થાય, તો તમે તમારા જીવનસાથીથી કંઈ પણ છુપાવવાનું જોઈએ નહીં અને એકબીજા સાથે પ્રામાણિક સંબંધ જાળવવો જોઈએ. સંબંધો જાળવવાની આ કળા તમને આ સમયે સફળતા અપાવશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને અંત સુધી જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.